ધાનેરાના થાવર ગામે ખોટી સનદો બનાવી ગેરરીતિ આચરવા બાબતે પોલીસ ફરિયાદ નોંધાઈ. તલાટી, સરપંચ અને તાલુકા વિકાસ અધિકારી સામે જાગૃત નાગરિકે ફરિયાદ આપી. ધાનેરા તાલુકાના થાવર ગામે ખોટી સનદોના મામલે અગાઉ તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીને લેખિત રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અંતે જાગૃત નાગરિકે થાવરના જે તે વખતના સરપંચ, તલાટી તેમજ તાલુકા વિકાસ અધિકારી સામે પોલીસ ફરિયાદ આપવામાં આવતા હડકંપ મચી જવા પામ્યો છે. ધાનેરા તાલુકાના થાવર ગામે એક જ પ્લોટની એક કરતા વધારે સનદોની નકલો બહાર આવતા થાવરમાં વિવાદ ઊભો થવા પામ્યો અને આ સનદો આપવામાં જે તે સમયના તલાટી, સરપંચ અને તાલુકા વિકાસ અધિકારીની મિલીભગતથી આ કામગીરી કરવામાં આવી હોવાનું પણ લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે. ખોટી સનદો બાબતે ભરતભાઈ પટેલ દ્વારા તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ ધાનેરા તાલુકા વિકાસ અધિકારી દ્વારા આ બાબતે ભીનું સંકેલવામાં આવતા અનેક સવાલો ઊભા થવા પામ્યા હતા અને આ બાબતે અરજદારને અસંતોષ જણાતા અરજદારે મંગળવારે જે તે વખતના તલાટી, સરપંચ, સર્કલ ઓફિસર અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા સનદો આપવામાં ગેરરીતિ કરવામાં આવી હોવાનું તેમજ એક જ પ્લોટની એક કરતા વધારે સનદો આપીને લોકો સાથે ઠગાઈ કરવામાં આવેલ હોવાની ફરિયાદ ધાનેરા પોલીસ મથકે આપી છે. જેમાં જણાવેલ કે અગાઉ આ લોકો સામે તાલુકા અને જિલ્લામાં અરજીઓ કરવામાં આવી હતી, ત્યારે આ લોકોએ જાનથી મારી નાખવાની પણ અરજદારને ધમકીઓ આપી હતી. આ અંગે ફરિયાદી ભરતભાઈએ જણાવ્યું કે થાવર ગામે ખોટી સનદો આપીને લોકો પાસેથી મોટી રકમ પડાવી મોટું કૌભાંડ કરવામાં આવ્યું છે અને આ બાબતે તેઓએ અરજીઓ કરતા તેમને મારી નાખવાની પણ આ ભ્રષ્ટાચાર કરનાર લોકો દ્વારા ધમકીઓ આપવામાં આવી. આ લોકો દ્વારા પ્લોટ નંબર 1ની 9 સનદો, પ્લોટ નંબર 2ની 6 સનદો, પ્લોટ નંબર 3ની 2 સનદો, પ્લોટ 4ની 3 સનદો, પ્લોટ 5ની 4 સનદો, આમ બીજા પણ કેટલાય પ્લોટોની સનદો ખોટી આપવામાં આવી છે અને કેટલીક સનદોમાં તારીખો નથી, કેટલીકમાં સરપંચની સહીમાં વિસંગતતા છે તો કેટલીક સનદોમાં તલાટીની સહીઓ પણ નથી. માટે આ બાબતે યોગ્ય તપાસ થાય તે ખૂબ જ જરૂરી છે.
આ અગાઉ પૂર્વ સરપંચશ્રી, પૂર્વ તલાટી કમ મંત્રી શ્રી થાવર ગામમાં ગૌચરની જમીનમાં ખોટી ખોટી સનદો આપી એક વ્યક્તિને એ પ્લોટ નંબર 1ની 8થી 10 10 સનદો ખોટી આપી, અનેક જગ્યાએ આપી અને સરકારી જમીનનો દુરુપયોગ કરેલ છે. જેથી કરીને વારંવાર અરજીઓ કરવા છતાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના કર્મચારી દ્વારા કોઈ તપાસ કરેલ નથી. જેથી આ ગૌચરની જમીન ન ખોવાઈ જાય તે માટે મેં પોલીસ સ્ટેશનનો સહારો લીધો છે.
આપે હાઈકોર્ટમાં પણ કોઈ અરજી કરેલી હતી એવું જાણવા મળેલું છે.
અગાઉ આ બાબતે મેં હાઈકોર્ટમાં અરજી કરેલ નથી, પણ હાઈકોર્ટમાં અરજી આ બાબતે જો ન્યાય નહીં મળે તો હાઈકોર્ટ સુધી પણ અમે અરજદાર જઈશું.
તાલુકા વિકાસ અધિકારી જે હાલના છે એમને આપે અરજી કરી?
તાલુકા વિકાસ અધિકારીશ્રીને મેં અરજી કરેલ છે, એ બાબતે એમને કોઈ તપાસ કરેલ નથી, સ્થળ તપાસ કરેલ નથી.
આપનું નામ?
ભરતભાઈ ચૌધરી.